ભચાઉ તાલુકાના Morgar ગામ નજીક પેટ્રોલ પંપ બાજુમાં 11 કેવીના રોડ વચ્ચે વાયર તૂટતા આગ લાગી હતી. ભચાઉ તાલુકાના Morgar ગામ પાસે પેટ્રોલ પંપના બાજુમાં 11 કેવીના રોડ વચ્ચે વાયર તૂટતા આગ લાગી હતી. ભચાઉ fire ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગ પર સંપૂર્ણ રીતે કાબૂ મેળવ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.